મિત્રો, આજે ભૂતિયો અને ગામના મુખી તેમના ગામમાં ખોદાતા એ પાતાળ કૂવાને જોવા ગયા છે, તો બીજી બાજુ પેલો જગમાલ જાદુગર કે જે વેલા બાપાને વશમાં કરવા માટે તેમની પાસે જાય છે અને ત્યાં જઈ અને વેલા બાપાને પહેલાં તો એમની વાતોમાં ઉલઝાવી નાખે છે અને પછી પોતાના હાથમાં રૂમાલ લઈ અને એવું જાદુ કરે છે કે એ રૂમાલને વેલા બાપાની ઉપર નાખતાની સાથે જ વેલા બાપા પૂરી રીતે આ જાદુગરની માયાજાળમાં ફસાઈ જાય છે. અને પછી તો તેઓ ગુસ્સામાં આવી અને ભૂતિયાને તેમનો દુશ્મન સમજી બેસે છે અને કહે છે કે આજે તો ભૂતિયો ગયો સમજો, હવે એને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. અને મિત્રો, વેલા બાપાની આવી હરકતો જોઈ અને એ જગમાલ જાદુગર સમજી ગયો કે હવે મારે અહીંયા ના રોકાવવું જોઈએ, નહીંતર મારું નામ આવશે. અને આમ આટલો વિચાર કરી અને જગમાલ ત્યાંથી નીકળી જાય છે. પણ આ વેલા બાપા ભૂતિયાના દાદા છે એ વાત ભૂલી ગયા અને ભૂતિયો એક બાબરો ભૂત છે એ વાત પણ ભૂલી ગયા. પણ હવે તો એક જ વાતનું ભૂત એમના ઉપર સવાર થઈ ગયું છે કે ભૂતિયાને ક્યારે મારી નાખું, અને એ માટે આજે તેઓ હાથમાં કટારી લઈ અને ફરે છે ભૂતિયાનું ખૂન કરવા માટે. તો આ બાજુ આ વાત ભૂતિયો તો જાણતો નથી, પણ મુખી બાપા જાણી જોઈને ભૂતિયાને લઈ ગયા છે. ત્યારે ભૂતિયાએ પણ મુખી બાપાને કહી દીધું કે મને બધી જ ખબર છે કે તમે મને મારી નાખવા માટે ઝેર ખવડાવ્યું હતું અને તમે મને આ ગામમાંથી કાઢી મૂકવા માંગતા હોય ને તો મારી વાત સાંભળી લો, હું આ ગામમાંથી ત્યારે જ જવાનો છું કે જ્યારે તમને આ મુખીના પદ પરથી હટાવી નાખીશ. અને ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, એના માટે તો તારે બીજો જન્મ લેવો પડશે, બાકી તું રહ્યો એક પરદેશી અને મને આ ગામમાંથી કાઢી મુકાવશે. ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, આ ભૂતિયાને હારવાની કદી આદત નથી અને તમે ચાર વાર તો હારી ચૂક્યા છો. અને આમ વાતો કરતાં કરતાં ભૂતિયો અને મુખી બાપા પાછા ગામમાં આવે છે અને ભૂતિયો જ્યાં રહે છે ત્યાં આવીને ઊભા રહે છે. અને ત્યાં આવી અને ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, ભલે આપણે બે એકબીજાના ભારે દુશ્મન રહ્યા, પણ મારા ઘરે ચાલો, આ દુનિયાની સામે તો સારા બનીએ. અને આમ વેલા બાપાના હાવભાવ જોવા માટે મુખી ભૂતિયાના ઘરે એટલે કે મહેમાનખાનામાં આવે છે અને આવી અને ભૂતિયો અને મુખી બાપા ઊભા છે, પણ ત્યાં તો વેલા બાપા હાથમાં તેજ ધારવાળી કટારી લઈ અને બહાર આવે છે અને ભૂતિયાની પાસે આવી અને સીધો ભૂતિયાની ઉપર ઘા કર્યો છે. પણ ત્યાં તો ભૂતિયો એક નંબરનો ચતુર છે એટલે ત્યાંથી ખસી ગયો. પણ ઘડીક વાર તો તેને પણ વિશ્વાસ ના આવ્યો કે તેના વેલા બાપા પણ આમ તેના ઉપર જીવલેણ હુમલો કરી શકે છે. અને વેલા બાપા હવે રોકાય એમ છે નહીં, તેથી ભૂતિયો ત્યાંથી નીકળી જવાનું વિચાર કરે છે. પણ જતાં જતાં મુખી મુખીને કહેતો જાય છે કે હવે મને ખબર પડી મુખી કે તમે ગામમાં કેમ મને લઈ ગયા હતા અને કૂવો જોવાનું તો બહાનું હતું, પણ તમે મારા વેલા બાપા ઉપર કાંઈક કામણ કર્યું છે. પણ હે મુખી, હું જતાં જતાં એટલું કહેતો જાઉં છું કે આટલી ઘડા તો હું ખાલી તમારા આવતા વારને રોકવાનું કામ કરતો હતો, પણ હવે મારા વાર તમારા ઉપર શરૂ થશે અને હવે તમારામાં અને તમારા સાથીદારોમાં તાકાત હોય ને તો આ ભૂતિયાને રોકી બતાવજો. અને ભૂતિયાનું આટલું કહેતાની સાથે તો વેલા બાપા આ ભૂતિયાને મારવા દોડ્યા. ત્યારે ભૂતિયો ત્યાંથી ગામ તરફ દોડ્યો, ત્યારે વેલા બાપા તો પાછળને પાછળ પડ્યા છે અને ભૂતિયો આગળ જઈ અને સંતાઈ જાય છે. ત્યારે વેલા બાપા હાથમાં છરી લઈ અને બધાને ગામમાં પૂછે છે કે ભાઈ, તમે ક્યાંય ભૂતિયાને જોયો છે? પણ ભૂતિયો કોઈના હાથમાં આવ્યો નહીં અને એ તો કઠિયારાઓના કૂબામાં ચાલ્યો ગયો. અને ત્યાં જઈ અને પેલા ચાર કઠિયારાઓ કે જે ભૂતિયાના પરમ મિત્ર છે તેમની પાસે જઈને કહે છે કે ભાઈઓ, મારે આજે તમારા ઘરે રહેવું પડશે, કેમ કે ગામના મુખીએ મારા દાદાને ચડાવ્યા છે અને તેઓ મને છુરી લઈ અને મારવા દોડ્યા છે. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળતાની સાથે તો આ ચારે કઠિયારાઓ કહે છે કે હે ભૂતિયા, તું કહેતો હોય તો અમે જઈ અને તારા દાદાને મનાવીએ અને તેમને સમજાવીએ. ત્યારે ભૂતિયો કહે છે કે ના ના, એ તમારું કોઈ કહેવું નહીં માને, કેમ કે મારા દાદા એવા નથી, પણ એમના ઉપર વશીકરણ કરવામાં આવ્યું છે. ત્યારે ભૂતિયાને પેલા કઠિયારાઓ કહે છે કે પણ આપણા ગામમાં તો એવું કોઈ કરતું નથી અને કોઈને આવડતું પણ નથી. ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપાના ઘરે જે મહેમાન આવ્યો છે ને એ મહેમાન નથી, પણ એ જગમાલ જાદુગર છે અને તેણે જ આ બધું કર્યું છે. અને ત્યારે ચારે કઠિયારાઓ કહે છે કે તો ભૂતિયા, તું અહીંયા જ ઊભો રહે અને અમે હાલ જ કુહાડીઓ લઈને આવીએ અને એ જાદુગરનું માથું ધડથી જુદું કરી નાખીએ. અને ત્યારે ભૂતિયો કહે છે કે ના ના, તમારે એવું કાંઈ કરવાનું નથી, એ તો જે કરવાનું છે ને એ હું જ કરીશ. આટલું કહી અને ભૂતિયો આ કઠિયારાઓની પાસે જ છે અને આ બાજુ વેલા બાપા આખા ગામમાં ફરી વળ્યા, પણ ક્યાંય તેમને ભૂતિયો મળ્યો નહીં. તેથી તેઓ પાછા પોતાના રહેઠાણે જઈ રહ્યા છે અને ત્યારે રસ્તામાં પાછા સામે મુખી અને જગમાલ જાદુગર મળે છે. એટલે આ મુખી પૂછે છે કે વેલા બાપા, તમે આ હાથમાં છુરી લઈ અને કેમ ફરો છો અને આટલા ગુસ્સામાં કેમ છો? કે એ બધી વાત જવા દો, મને એમ કહો કે આ ભૂતિયો ક્યાં સંતાણો છે અને એને આજે પૂરો કરી નાખવાનો છે. અને ત્યારે વેલા બાપાની આટલી વાત સાંભળી અને મુખી પહેલાં તો અંદરો અંદરથી હસે છે અને કહે છે કે હે વેલા બાપા, તમારે ભૂતિયાને જો મારી જ નાખવો હોય ને તો એક કામ કરો, આજે રાત્રે હું સભાનું આયોજન કરું અને ભૂતિયો આપણા ગામનો ન્યાયમંત્રી છે, માટે તે સભામાં તો આવવાનો જ છે, એટલે તમે મોકો જોઈ અને એના ઉપર તૂટી પડજો.
અને ત્યારે ગામના મુખીની વાત વેલા બાપાને ગમી ગઈ અને આજે પાછી ગામના ચોકમાં સભાનું આયોજન છે. અને આમ કરતાં કરતાં સાંજ પડી એટલે રોજની જેમ ગામ લોકોએ દીવા પ્રગટાવ્યા, વાળું પાણી કરી નાખ્યું છે અને બધા પોતપોતાના રહેઠાણને બંધ કરી અને ગામના ચોકમાં ભેગા થવા લાગ્યા છે. અને આમ કરતાં કરતાં આજે ગામના ચોકમાં મુખી બાપા, પંચના માણસો, ગામ લોકો બધા આવી ગયા છે અને વેલા બાપા સંતાઈ અને ભૂતિયાની રાહ જોઈ અને ટોળામાં બેઠા છે. અને પછી પંચ આજની પંચાયત શરૂ કરવાની વાત કરે છે ત્યારે મુખી બોલ્યા કે આપણા ગામના ન્યાયમંત્રી એટલે કે ભૂતિયો હજી આવ્યો નથી, તો તેમને આવવા દો અને એના વગર આપણે ગામનો ન્યાય કેવી રીતે કરવો, માટે ભૂતિયાને આવવા દો, થોડી રાહ જોવી પડશે. અને આમ વાત કરતાની સાથે તો ચાર કઠિયારાઓની સાથે ત્યાં ભૂતિયો સભામાં આવે છે અને સભાની વચ્ચે આવી અને કહે છે કે હે મુખી બાપા, પંચ અને સભાવાળો, મને આવવામાં આજે થોડું મોડું થઈ ગયું તો મને માફ કરજો અને આજની સભાની હવે શરૂઆત કરો. અને આમ આટલું કહી અને સભાની શરૂઆત થઈ, પણ ત્યાં તો ગામ લોકોના ટોળામાં બેઠેલા આ વેલા બાપા અચાનક ઊભા થઈ અને ભૂતિયાની ઉપર તૂટી પડ્યા. અને ત્યારે ભૂતિયાએ તેના ચાર કઠિયારાઓને પહેલેથી જ સમજાવી રાખ્યા હતા કે સભામાં મારા ઉપર આજે હુમલો થવાનો છે અને એ માટે જ આજે સભાનું આયોજન છે અને બધાને તો હું પહોંચી વળું એમ છું, પણ વેલા બાપાને તમે સંભાળી લેજો. અને આમ જ્યારે સભામાં વેલા બાપા ભૂતિયાની ઉપર તૂટી પડ્યા ને ત્યારે આ ચારેય કઠિયારાઓ વેલા બાપાને પકડી લીધા. એટલે ભૂતિયાને ખબર પડી ગઈ કે વેલા બાપા ઉપર હવે ખૂન સવાર છે, માટે તેઓ ઝપવાના નથી. પણ ત્યાં તો વેલા બાપાને સભામાં જે જે માણસોએ પકડ્યા ને એ બધાની ઉપર તેઓ છુરીના પ્રહાર કરવા લાગ્યા. તેથી સભાના માણસોને પણ નાની મોટી ઈજાઓ થઈ છે અને ગામમાંથી પધારેલા માણસો પણ ભાગી જાય છે અને સભા વેરાઈ જાય છે. તેથી આ માણસોની ભીડમાં ભૂતિયો પણ છટકી જાય છે અને એક એકાંતવાળી જગ્યામાં જઈ અને ઊભો રહી જાય છે. અને આજે તો તેને કોઈ રસ્તો સૂઝતો નથી કે હવે હું શું કરું, અને આ વેલા બાપા જાણી જોઈને તો કાંઈ આવું કરતા નથી, એમના મનને વશમાં કરવામાં આવ્યું છે, તો હવે હું તેમને કેવી રીતે છોડાવું? અને આમ આજે વિચાર કરતા કરતા ભૂતિયાનું મગજ આજે ગોટાળે ચડી ગયું છે. તેથી તેણે ત્યાં જ માતા મેલડીને પોકાર કર્યો કે હે માં મેલડી, આજે માડી તારો ભૂવો એક જાદુગરના બંધનમાં બંધાઈ ગયો છે અને શાનભાન ખોઈ બેઠો છે, તો માડી મને કંઈક રસ્તો બતાવો કે હવે હું શું કરું અને એમને કેવી રીતે પાછા હતા એવા કરી નાખું. અને ભૂતિયાનો આટલો પોકાર સાંભળતાની સાથે તો માતા મેલડી ત્યાં પ્રગટ થયા અને કહે છે કે ભૂતિયા, તું ચિંતા ના કર, હું મેલડી તારી સાથે જ છું. અને બેટા, મને ખબર છે કે વેલા બાપા તારી પાછળ મોત બનીને પડ્યા છે, પણ ભૂતિયા, વેલા બાપાને જો આ સંકટમાંથી બહાર કાઢવા હોય ને તો એનો એક માર્ગ છે.
કે માડી, મને જલ્દી કહો, નહીતર વેલા બાપા દુશ્મનો સાથે મળી અને મને પૂરો કરવાના પ્લાન કરી રહ્યા છે. અને ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, તું એક કામ કર, આ વેલા બાપાને છોડાવવા માટે એ જાદુગરના હાથમાં જે કબૂતર બેઠેલું હોય છે ને, એ કબૂતર પક્ષીમાં તેની બધી જાદુગરની વિદ્યાઓ છે, માટે તારે સૌથી પહેલાં આ કબૂતર સુધી પહોંચવાનું છે અને પછી તારે એ કબૂતરની બંને પાંખોને તોડી નાખવાની છે. અને સાંભળ દીકરા, તું આવું કરી અને એવું ના વિચારતો કે તે એક પક્ષીની પાંખો તોડી નાખી, કેમ કે એ કોઈ પક્ષી નથી, પણ એ તો આ જગમાલ તેની વિદ્યાઓ સાથે રાખવાની યોજના છે, બાકી તેમાં કોઈ પ્રાણ નથી. અને તું આ કબૂતર સુધી પહોંચીને એની પાંખોને તોડી નાખશે ને, તો ત્યારથી જ એ જગમાલ તેની જાદુ કરવાની બધી શક્તિઓને ભૂલી જશે અને એક સાધારણ માણસ બની જશે. અને આમ કરવાથી એણે જેટલા પણ આજ દિવસ સુધી માણસોને કેદ કર્યા છે અને ફસાવીને રાખ્યા છે ને, એ બધા પણ ત્યારે આઝાદ થઈ જશે. પણ ધ્યાન રાખજે કે તે તોડેલી પાંખો અને એ કબૂતર પાછું એના હાથમાં ન આવી જાય, નહીતર એનું સ્વરૂપ બીજી વાર ખૂબ જ ઘાતક હશે હો ભૂતિયા. ત્યારે ભૂતિયો કહે છે કે ખૂબ ખૂબ આભાર માડી, હું આટલા દિવસથી આ જગમાલ જાદુગરની એ દુખતી નસને પકડવા માંગતો હતો કે કેવી રીતે તેને હરાવવું, પણ હું જાણી નહોતો શકતો, પણ આજે મને જાણ થઈ ગઈ છે કે એને કેવી રીતે પછાડવો. અને માડી, મારી સાથે રહેજો માં, અમારી પાસે તમારા સિવાય બીજો કોઈ આધાર નથી. કે ભૂતિયા, તું ચિંતા ના કરતો, હું તારી સાથે જ છું અને વેલા બાપાને પણ હું કાંઈ જ નહીં થવા દઉં. અને આમ માતા મેલડી ભૂતિયાને રસ્તો બતાવે છે કે વેલા બાપાને કેવી રીતે આઝાદ કરવા. તો મિત્રો, હવે ભૂતિયો આ જાદુગર જગમાલના કબૂતર સુધી કેવી રીતે પહોંચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.
તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.